જેનો પેચ હજી સુધી ફસાયો છે. હડતાલના કારણે રાજ્યમાં ગરીબ વર્ગના પરિવારને અનાજથી વંચિત રહેવાનો વારો આવે છે. સરકાર અને All Gujarat Fair Price Shop એસોસિએશનની બેઠકમાં સુખદ ઉકેલ નહીં આવતા રાજ્યભરમાં સસ્તા અનાજના દુકાનદારો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જ્યાં સુધી દુકાનદારોની માંગ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ શરૂ રાખવાની ચીમકી આપવામાં આવી છે.
હડતાલ સમેટાઈ નથી, પાંચમો દિવસ આજે ચાલી રહ્યો છે, પેચ ક્યાં ફસાયો છે?
હા, ગુજરાત સરકાર પાસે અમારી ત્રણ મુખ્ય માગણી છે. તેની અંદર 20,000 મિનિમમ કમિશનની અંદર 97% વિતરણ ઘટ, મિનિમમ કમિશનને પોષણક્ષમ કમિશનની અંદર વધારો અને 1% વિતરણ ઘટ બાબતની અમારી આ ત્રણ માગણી માગે તે ગત 3જી ઓક્ટોબરના રોજ માનનીય નિયામકશ્રી અને માનનીય સચિવશ્રી સાથે બે બેઠકનો દોર એસોસિએશન દ્વારા ચલાવવામાં આવ્યો હતો. આ દોરની અંદર ક્યાંક ને ક્યાંક થોડી મળાગાંઠ છે, થોડીક અસમજણ છે, એના હિસાબે થઈ અને અમારી હડતાલ છે એ આજે પાંચમા દિવસે પ્રવેશી છે અને પાંચમા દિવસથી આ ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર લોકો છે એ રેશનથી વંચિત છે.
કેટલા દુકાનદારો?
17,000 દુકાનદારો પૈકી મોટાભાગના દુકાનદારો આ સાથે જોડાયેલા છે. હાલ વિતરણ છે એ કાર્ય ઠપ થઈ ગયેલું છે અને અમે આશાવાદ રાખીએ છીએ કે દિવાળીના તહેવારમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સમયસર જથ્થો મળે એ માટે સરકાર પણ સકારાત્મક વલણ અપનાવે.
આનું નિરાકરણ શું હોય છે?
સરકારશ્રી સાથેની જે અમારી યોગ્ય અને વ્યાજબી માંગણી છે એની મંત્રણાના ટેબલ ઉપર બેસી અને સરકારશ્રી સાથે જે ચર્ચા થાય એ ચર્ચાના અંતે આપણે નિરાકરણ લાવી શકીશું.
આજે આવેદન આપવામાં આવ્યું છે?
આજે ભાવનગર શહેરના મામલતદારશ્રીને ભાવનગર શહેર વતી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજ સમગ્ર ગુજરાતની અંદર દરેક તાલુકા અને જિલ્લામાં આજ આવેદનપત્ર અપાઈ રહ્યા છે. સોમવારે જિલ્લા કક્ષાએ પણ આવેદનપત્ર આપવામાં આવશે. હડતાલ ચોક્કસ મુદત સુધીની છે. સરકાર સાથે જ્યારે બેઠક પૂર્ણ થશે અને સુખદ અંત આવશે એટલે અમે અમારી છે એ આ આંદોલન છે, હડતાલ નથી, આ અસહકાર આંદોલન છે. અસહકાર આંદોલનની અંદર અમે સરકારને અત્યારે તહેવારના સમયમાં અસહકાર કરી રહ્યા છીએ એટલે.